કચ્છના ધારાસભ્યને લાંબા સમય બાદ રાજ્યમંત્રી મંડળમાં સ્થાન મળ્યું છે. ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રી મંડળમાં મોટો ફેરફાર થયો છે. શુક્રવાર મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં કચ્છના અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાનો રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સમાવેશ થતા કચ્છભરમાં આનંદની લાગણી ફેલાઈ છે. અંજાર તાલુકાના રતનાલ ગામના ત્રિકમભાઈ છાંગાએ બીએડ સુધીનો અભ્યાસ કર્યા બાદ ભુજની હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે સેવાઓ આપી હતી. ત્યારબાદ અંજાર તાલુકાના પંચાયતમાં રાજકીય જીવનની શરૂઆત કરી કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા હતા. રાજ્યના મંત્રીમંડળમાં તેમનો સમાવેશ થતા રતનાલ ગામ અને અંજાર વિધાનસભા વિસ્તારમાં ખુશીનો માહોલ છવાયો હતો. શુક્રવારે બપોરે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે તેમણે શપથ લીધા હતા. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તેમને પદ અને ગોપનીયતાના શપથ લેવડાવ્યા હતા. શપથ ગ્રહણ બાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. રતનાલ ગામમાં તેમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મંત્રી તરીકે તેનું નામ જાહેર થતા કચ્છના સાથી ધારાસભ્યોએ ગાંધીનગર ખાતે ત્રિકમભાઈ છાંગાની શુભેચ્છાઓ પાઠવી હતી.